સંજેલીના હિરોલા ગામમાં તસ્કરોનો આતંક. હિરોલામાં કરિયાણાની દુકાનમાં ચોરીનો બનાવ સામે આવ્યો. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના હિરોલા ગામમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. સંજેલી ઝાલોદ રોડ પર આવેલી અગ્રવાલ કરિયાણાની દુકાનને અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવી ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ તસ્કરોએ દુકાનની પાછળની દિવાલમાં બાકોરું પાડી અંદર પ્રવેશ કર્યો હતો. ત્યારબાદ દુકાનમાં રાખેલો કરિયાણાનો સામાન અને અન્ય ચીજવસ્તુઓ ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. સવારે દુકાનદાર દુકાન ખોલવા આવ્યા ત્યારે દિવાલ તૂટેલી જોઈ ઘટના અંગે જાણ થઈ હતી. ઘટનાની જાણ થતાં જ સંજેલી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પંચનામું કરી વધુ તપાસ હાથ ધરી છે. આસપાસના સીસીટીવી ફૂટેજ તેમજ અન્ય પુરાવાના આધારે આરોપીઓ સુધી પહોંચવાના પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે.
આજ રોજ 20 તારીખ શુક્રવાર હિરોલા મુકામે મારી દુકાને રાતના સમયે ચોરી થઈ હતી. એમાં આશરે લગભગ 45-50 હજાર રૂપિયાનો માલ ચોરી થયેલ માલુમ પડે છે, જે સંજેલી પોલીસ સ્ટેશન ખાતે આપણે કમ્પ્લેન નોંધાવેલી છે. અને બીજું તો કહેવા લાયક તો હું કે સાંજે ઝાલોદથી રોજ અપડાઉન કરીએ છીએ, એટલે સાંજે 7, 7:30 જતા રહીએ, સવારે 8 વાગે, 8, 8:30 આવીએ દુકાને. એટલે દુકાન ખુલતાની અંદર માલુમ પડ્યું કે ભાઈ અંદર આ બાકું પડેલું છે.
મુદ્દામાલમાં શું શું ચોરી થઈ?
મુદ્દા માલમાં ઘઉં દેખાય છે, ઘઉંની બોરીઓ લઈ ગયા છે.
કેટલી બોરીઓ લઈ ગઈ?
આશરે લગભગ 30એક કટ્ટા જેવું ખરું. અને બીજું અંદર પરચુરણમાં વિમલો ને બ્રિસ્ટોલો ને એવું બધું દેખાય છે, માલુમ પડે છે. પાન મસાલા આઈટમ થોડી ઘણી દેખાય છે.
કેટલા સમયથી તમે અહીં દુકાન ચલાવો છો?
એ મારી સમથિંગ લગભગ સમજો ને 15-16 વર્ષ, 17 વર્ષથી લગભગ દુકાન ચાલે છે આપણે, વર્ષોથી ચાલે છે.
આવું આટલા વર્ષમાં તમારી સાથે કેટલી વખત ઘટના બની છે આ?
આગળ આ બે એક વખત થઈ ગયું છે, આ ત્રીજી વખત માલુમ પડેલું છે, આ ત્રીજી વખત થઈ છે લગભગ.
તો આગળ બે વખત ઘટના થઈ હતી ત્યારે તમે પોલીસ તંત્રને જાણ કરી હતી?
પોલીસ કમ્પ્લેન એટલે એ ટાઈમે તો આમ ખાલી થોડુંક જ ગયું હતું, એટલે વધારે આપણે માથાકૂટ કરી નથી, પણ આગળ જાણ કરી હતી પોલીસવાળાને. એ ટાઈમે મારા સીસીટીવી કેમેરાને એમ બધું લઈ ગયા હતા એમ.
તો તમને શું ન્યાય મળ્યો હતો ત્યારે?
ના, ન્યાય તો હવે પોલીસ એટલે કાચી આમ ફરિયાદ, આમ થોડું ઘણો માલ મુદ્દો એટલો ગયો નતો, એટલે આપણે વધારે માથાકૂટ નથી કરી, પણ થોડો ઘણો માલ મુદ્દો એ ટાઈમે ગયો હતો એમ.
તો આ વખતે તમારે શું કહેવું છે?
આ વખતે આપણે ન્યાય મળે એવું કેવું છે ને પોલીસવાળા બી આશ્વાસન આપીને ગયા છે કે તમને 110% અમે રિઝલ્ટ આપીશું. આ વખતે તમારે અત્યારે અન્યાય નહીં થાય, ન્યાય તમને 100% મળશે. 110%ની ખાતરી આપીને ગયા છે કે આ વખતે તમને ન્યાય અમે અપાવીશું.
આપનું નામ?
શાલીન અગ્રવાલ, રહેવાનું ઝાલોદ.